જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ટીંડોળા બટાકા અસલી સુરતી સ્વાદમાં. માં મેઇન છે આનો જે આપણે સંભારીઓ બનાવવાના છે શાક માટે, એ મેઇન છે. એટલો ફ્લેવરફુલ છે કે જે લોકો ટીંડોળા નહીં ખાતા હોય એ લોકો પણ ખાતા થઈ જશે અને થોડે થોડે દિવસે બનાવવા કહેશે. તો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં ત્રણસો ગ્રામ ટીંડોળા લીધા છે ને આપણે ત્રણ ચાર વાર પાણીથી ધોઈ કાઢવાના છે. ને ધોયા પછી ચારણીમાં મૂકશું એટલે જે એક્સ્ટ્રા પાણી હોય એ નીકળી જાય. આ રીતે ચારણીમાં મૂકવાના છે. અને હવે આપણે આને લૂછવાની કે સુકવવાની જરૂર નથી. હવે ટીંડોળાની આપણે બેઉ સાઈડથી થોડું થોડું આ રીતે કાઢી કાઢવાનું. સો બેઉ સાઈડથી આપણે જે રેગ્યુલરલી કાઢીએ છીએ એ રીતે થોડું થોડું કાઢી કાઢશું. હવે આપણે કાપશું, એ રીતે કાપશું કે એક ટીંડોળાના આપણે ચાર કટકા કરવાના છે એ રીતે, એટલે બહુ ઝડપથી કામ થશે. હવે તમે જુઓ કે કેવી રીતે કાપું છું. એક કટ મૂકીએ અને બીજી સાઈડ પાછો હવે મૂકીએ એટલે એક ટીંડોળાના ચાર કટકા થશે અને બહુ ઝટપટ થઈ જાય છે ફ્રેન્ડ્સ. આ રીતે બધા કાપવાના છે. હવે પાછું તમને બતાવું, આ જોઈ શકો છો, એક કટ કર્યો, હવે બીજી સાઈડ કર્યો, એટલે આ રીતે આપણને કટ્સ મળશે અને બહુ ઝડપથી થાય છે ફ્રેન્ડ્સ. આ તમે જોઈ શકો છો. સો આ રીતે બધા ટીંડોળાને ચાર કટ આ રીતે આપી દેવાના છે. ને એકવાર બધા કપાઈ જાય એટલે મિક્સ કરીએ એટલે ચીટકી ગયા હોય તો છૂટા પડી જાય. સો આ રીતે આપણે મિક્સ કરી કાઢશું. બહુ જ ક્વિક અને ઇઝી પ્રોસિજરથી બનાવીએ છીએ. આપણે આને બાફીને કરવાના છે. બાફશું છતાં એક એક ટીંડોળા છૂટા છૂટા થશે, જરી પણ ચીટકશે નહીં. બહાર આપણે ચઢાવવા માટે એક સરખું એને જોયા કરવાનું અને પાછું ઢાંકી ઢાંકીને ચઢાવવું પડે છે. એ પ્રોસિજર આપણે મોટી કરવાની નથી. હવે જે તમારી પાસે કુકરનો ડબ્બો હોય એ કુકરના ડબ્બામાં આ રીતે ટીંડોળા ટ્રાન્સફર કરવાના અને એને માટે સ્પેશિયલ કુકર ચઢાવવાની જરૂર નથી. સવારે જે તમે દાળ ભાત ચઢાવતા હોય જે કુકરમાં, એના ઉપર જ ટીંડોળા મૂકી દેવાના. સો મારે અહીંયા મેં ઓલરેડી મારે જે મૂકવાનું છે એ મેં મૂક્યું છે, મેં ભાત મૂક્યો છે, એના ઉપર આ રીતે ટીંડોળા મૂકી દીધા છે. અને તમારે કુકરની જે પ્રમાણે સાઇઝ હોય એ પ્રમાણે પાણી આમાં આપણે નાખવાનું નથી, જરી પણ ફ્રેન્ડ્સ પાણી નહીં નાખતા. આપણે કાપીને ટીંડોળા આ રીતે મૂકવાના છે, નો વોટર. હવે ટીંડોળાની સાથે આપણે અરેન્જ કરી કાઢશું. બે બટાકા પણ ધોઈને આ રીતે મૂકી દેવાના છે. તમારી કુકરની સાઇઝ પ્રમાણે તમે ડબ્બા અરેન્જ કરી શકો છો. હવે કુકર બંધ કરશું, વિસલ મૂકીએ છીએ. મારા કુકરમાં હું ચારથી પાંચ વિસલ આપું છું. ફ્રેન્ડ્સ, તમને વિસલ થોડી વધારે પણ જોઈએ કે ઓછી પણ જોઈએ એ ડિપેન્ડ કરે છે કુકરની સાઇઝ પર. સો એ પ્રમાણે તમે અરેન્જ કરી લેજો વિસલ્સ.
અહીંયા મારે ચારથી પાંચ વિસલ થઈ જાય એટલે હું ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને હવે કુકરને ઠંડુ પડવા દઈશું. કુકર થોડું ઠંડુ થાય એટલે ખોલીને જોવાનું છે. હવે પહેલાં આપણે બટાકા કાઢી લઈશું. બટાકા પણ સરસ ચડી ગયા છે ને હવે તમે જુઓ કે ટીંડોળા પણ સરસ ચડી ગયા છે. દબાવીને જોઈએ, એકદમ સરસ થઈ ગયા છે, તમે આ જોઈ શકો છો. અને એક એક ટીંડોળા છૂટા છે ફ્રેન્ડ્સ, તમને ખબર પણ નહીં પડે કે આ બાફેલા છે. અને સાથે મારા ભાત દાળ પણ થઈ ગયા છે. સો તમારે સેપરેટ કુકર મૂકવાની પણ જરૂર નથી, સવારે એક સાથે બધું કામ થઈ જાય. ટીંડોળાને કમ્પ્લીટલી ઠંડા થવા દેવાના. જો તમે ગરમ ટીંડોળા કૂક કરશો તો એને જ્યારે હલાવશો તો બધા ભૂક્કો થઈ જશે, એટલે આને એકદમ ઠંડા થવા દેવા દો, એટલે થોડા વધારે સ્ટીફ થઈ જાય. ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરશું. એને માટે એક બાઉલમાં લઈશું નારિયેળ. જો તમારી પાસે તાજું નારિયેળ ન હોય તો બહાર જે સૂકું નારિયેળ મળે છે, ડેસિકેટેડ કોકોનટ, એ પણ તમે લઈ શકો છો. સો અહીંયા મેં લીધું છે પાંચ કપ નારિયેળ, કોથમીર, કોથમીર થોડી વધારે લેજો, ધાણા જીરું, વરિયાળીનો પાવડર. ફ્રેન્ડ્સ, વરિયાળીનો પાવડર જરૂરથી નાખજો, એની ફ્લેવર બહુ જ ફાઇન આવે છે. તમારી પાસે શેકેલી વરિયાળી હોય તો એને તમે વેલણથી પણ થોડી અધકચરી એના ઉપર વેલણ ફેરવીને કરી શકો છો. હળદર, લાલ મરચું ટેસ્ટ પ્રમાણે, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે. મીઠું, ફ્રેન્ડ્સ હમણાં મીઠું ઓછું નાખજો, પછી મીઠું ઓલવેઝ એડજસ્ટ થઈ શકે છે, એટલે પહેલેથી ઓછું નાખેલું ઓલવેઝ સારું. એ બધું મિક્સ કરી લઈએ. એકદમ સિમ્પલ આપણો મસાલો છે, પણ આ સંભારિયાનો જે ટેસ્ટ આવે એકદમ ડિફરન્ટ, સુપર લાગશે. સો અહીંયા આપણો સંભારિયો તૈયાર છે. તમે એનો હવે લુક જુઓ ફ્રેન્ડ્સ, ખાવાની એટલી મજા આવશે. રેગ્યુલર ટીંડોળા ખાતા હશો એના કરતાં આ બહુ જ ટેસ્ટી લાગે છે, એકદમ મસ્ત મસાલેદાર થશે. અને બટાકા પણ જ્યારે બરાબર ઠંડા થઈ જાય પછી એને આ રીતે જાડી જાડી સ્લાઇસ કરી કાઢવાની. બટાકાને પણ ઠંડા થઈ જાય પછી જ કાપજો. હવે તમે અહીંયા જુઓ, ટીંડોળા ઠંડા થઈ ગયા છે, એકદમ બધા છૂટા છૂટા છે. અને જ્યારે આપણે બાફ્યા ત્યારે વરાળનું અંદર થોડું પાણી ગયું હશે. આપણે પાણી અંદર નથી નાખ્યું, પણ કુકરમાંથી વરાળમાંથી જાય છે. સો એ પાણી છે ને તે તમારે વાટકીમાં કાઢી લેવાનું. આમાં બધા વાઇટામિન્સ હોય છે, એટલે તમે આ દાળ શાકમાં પણ વાપરી શકો છો.
હવે અહીંયા આપણી પાસે ત્રણેય ચીજ તૈયાર છે, બાફેલા ટીંડોળા, બટાકા અને સંભાર્યો મસાલો. હવે આપણે આનો વઘાર કરશું. સો એક પેનમાં લઈએ છીએ તેલ. ફ્રેન્ડ્સ, મેં તેલ બહુ જ ઓછું લીધું છે, તમે આમાં થોડુંક વધારે લેજો, જરા વધારે આગળ પડતું આમાં સારું લાગે છે. રાઈ. હવે આમાં આપણે મસાલો નથી કરવાનો, ખાલી આ વઘાર કરીને બધું નાખી દેવાનું છે. રાઈ થઈ જાય એટલે હિંગ. હવે રાઈ બરાબર તતડી ગઈ છે. હવે આપણે જે ટીંડોળા કર્યા છે બાફેલા એ અંદર એડ કરશું. તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક એક છૂટા છે. અને તેલમાં બરાબર મિક્સ કરી લઈએ અને હવે બાફેલા બટાકા પણ અંદર આપણે એડ કરી કાઢીએ. કેટલું સિમ્પલ છે ફ્રેન્ડ, સવારે કુકર ચડતું હોય એની સાથે ટીંડોળા થઈ જાય, પછી ખાલી વઘારવાનું રહે છે. હવે બટાકાને ટીંડોળાને બરાબર તેલમાં આપણે કોટ કરી કાઢવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ છૂટું છૂટું છે અને મેં કીધું એ પ્રમાણે ફ્રેન્ડ્સ, તમે થોડું તેલ વધારે લેજો. હવે આને આપણે ટીંડોળાને ચઢાવવાના નથી, કેમ કે જે કરવાનું હતું એ કુકરમાં થઈ ગયું છે. હવે સંભાર્યો જે મસાલો બનાવ્યો છે એ અંદર એડ કરી લઈશું અને હવે હળવે હાથે બધું મિક્સ કરતા જઈએ. ત્રણ ચાર મિનિટ આને આપણે કૂક કરશું એટલે બધા મસાલા ટીંડોળા બટાકામાં બરાબર વેલ કમ્બાઈન થઈ જાય. આનો ધીરે ધીરે લુક સુપર્બ આવતો જશે. ને ફ્રેન્ડ્સ, જો તમને આ ટાઈમે જરા થોડું કોરું લાગતું હોય તો તેમાં થોડું તેલ નાખજો અથવા તો થોડુંક હાથથી પાણી છાંટકજો. તમે આ જોઈ શકો છો કે નીચે પેનમાં પણ જરી પણ ચીટકશે નહીં. અને હવે તમે જુઓ કે આનો કલર સરસ બદલાઈ ગયો છે, બધા મસાલા અંદર વેલ કમ્બાઈન થઈ ગયા છે. ત્રણ ચાર જ મિનિટ આ રીતે આપણે કૂક કરશું. હવે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એક એક ટીંડોળા છૂટા છે. તમને ખબર પણ નહીં પડે કોઈને કે આ બાફેલા ટીંડોળા છે. એકદમ મસ્ત ફ્લેવરફુલ લાગશે અને જરી પણ પેનમાં ચીટકતું નથી. એટલે મેં કીધું એ પ્રમાણે તમે જો એકદમ કોરું લાગે તો સેજ પાણી છાટકીને આ રીતે કૂક કરજો અથવા તો થોડું તેલ નાખી દેજો. ને એકવાર મિક્સ થઈ જાય એટલે ચાખી લેવાનું. તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ મસાલા કે મીઠું એડ કરવું હોય તો કરી શકો છો. ફ્લેવરફુલ, એમને એમ બનાવતા ખાધા કરવાનું મન થઈ જાય એવું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરશું ને હવે આને આપણે બેથી ત્રણ મિનિટ ઢાંકીને રહેવા દઈશું એટલે બધો મસાલાનો પાસ એકદમ ટીંડોળા બટાકામાં થઈ જાય. બે ત્રણ મિનિટ થઈ જાય એટલે રેડી ટુ સર્વ છે.
એટલા ટેસ્ટી છે કે તમે બાઉલ ભરીને એમને એમ રોટલી વગર ખાઈ લેશો, એટલી મજા આવશે ખાવાની. હવે તમે પાછું જુઓ કે જરી પણ ચીટક્યું નથી. આપણે જો બહાર કરીએ તો ઘણીવાર પેનમાં બહુ ચીટકી જતું હોય છે અને કન્ટિન્યુઅસલી ઢાંકી ઢાંકીને હલાવવું પડે છે. સો એ બધી ઝંઝટ આમાં કરવાની નથી હોતી અને ખાવાની પણ મજા આવશે. હવે આપણે આને સર્વ કરશું. ફ્રેન્ડ્સ, તમને આપણા ટ્રેડિશનલ બીજા શાકભાજીની રેસીપી જોવી હોય તો મને નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો. ને આજે હું આ ખાઈ રહી છું સંભારિયા ટીંડોળા બટાકા સાથે ચણા મેથીનું અથાણું. બહુ જ ક્વિક અને ઇઝી ઇન્સ્ટન્ટ અથાણું છે, હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. આજે હું એન્જોય કરી રહી છું મલ્ટીગ્રેન રોટલી સાથે. રોજ ખાઈએ એના કરતાં વધારે ખાશો એની ગેરંટી છે. સો તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.